કુળ આપણું જો જાણતા હશું, આપણું મૂળ જાણતા હશું કે આપણે કોણ છીએ, મારાથી શું થાય શું ન થાય. પરિવારની અંદર ઘણી વખત બહારનું જ તત્વ આપણે ઘરમાં એવું લાવીએ છીએ, પણ કુળ અને મૂળ એટલે એના પિતા કોણ છે, એના દાદા કોણ, એના પરદાદા કોણ. પરીક્ષિતના માતાનું નામ છે ઉત્તરા, એમના સાસુનું નામ છે દ્રૌપદી અને એના પરસાસુનું નામ છે કુંતાજી. સૌથી પહેલા દ્રૌપદીની વાત કરીએ. અડધી રાતે મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું હતું. બીજા દિવસની રાત્રિ હતી. પાંડવોને વિજય મળી ગયો, મહાભારતની અંદર રાજ્ય મળી ગયું. એ પછીની રાતમાં દુર્યોધન દુર્યોધન માટે સારું થવા માટે અશ્વત્થામા નગ્ન તલવાર સાથે આવે છે. પાંડવોના જ્યાં જે પાંડવોની જગ્યા હતી એ પાંડવોના સ્થાનની અંદર અશ્વત્થામા આવે છે દુર્યોધનને સારો થવા માટે. એને મનમાં વિચાર કર્યો કે લાવ પાંડવોનો હું નાશ કરી નાખું, પાંચે પાંચ પાંડવોને મારી નાખું. એ કક્ષની અંદર જઈ અને અશ્વત્થામા પાંચ માથાઓ કાપે છે. એ કોણ હતા? એ પાંડવોના પુત્ર હતા. હાથમાં પકડી અને લઈ જાય છે દુર્યોધન પાસે. પણ દુર્યોધનને આ ગમ્યું નથી. જે આ કૃત્ય કર્યું છે અશ્વત્થામા એ દુર્યોધનને ગમ્યું નથી. દુર્યોધનની સામે રાખ્યા અને આ જોયું. દ્રૌપદીએ વિચાર કર્યો, અંદર કક્ષમાં આવીને જોયું કે મારા પુત્રોની હત્યા થઈ, ચીસ નાખી છે. દ્રૌપદી અંદરથી કે કે ઓહો હો, આવો કોણ હશે વ્યક્તિ જે આવા આટલી નિર્દયતા? આટલું સાંભળી કૃષ્ણ અને અર્જુનને ખબર પડી કે લાવ આ કૃત્ય કોનું છે. ભગવાન ઠાકોરજી કહે છે કે આ અશ્વત્થામાનું કૃત્ય છે. કૃષ્ણ અને અર્જુન અશ્વત્થામાની પાછળ જાય છે. અશ્વત્થામા બ્રહ્માસ્ત્રનો વહાર કરે છે, બ્રહ્માસ્ત્રનો વાર કરે છે. આ બાજુ અર્જુન પણ પ્રયોગ કરે છે. બ્રહ્માસ્ત્ર સામા સામા આવે છે. પણ કૃષ્ણને મનમાં વિચાર આવ્યો કે જો બ્રહ્માસ્ત્ર થશે તો આ જીવ સૃષ્ટિ આખી નાશ થશે. એટલે અર્જુનને કીધું કે બ્રહ્માસ્ત્ર તું તારી રીતે વાળી લે. અશ્વત્થામાને મૂકતા છોડતા આવડતું હતું, એને વાળતા નહોતું આવડતું. કૃષ્ણે કીધું કે આ બંને બ્રહ્માસ્ત્રને વાળી લ્યો. અર્જુન બંને બ્રહ્માસ્ત્રને વાળી અને અશ્વત્થામાને પકડે. અશ્વત્થામાને પકડી એને રાસથી બાંધીને એને લાવે છે અને દ્રૌપદીની સામેના ચરણમાં મૂકે છે. આલે આ તારો જેણે આટલું દુષ્ટ કૃત્ય કર્યું છે. અને શું તમે આશા રાખી શકો દ્રૌપદી શું કરે? દ્રૌપદી બોલ્યા છે, મુંચતા મુંચતા
મુચતામેશ બ્રાહ્મણો નિતરામ ગુરુ મુચ્યતા મુચ્યતા મેશ બ્રાહ્મણો નિતરામ ગુરુ.
છોડી દ્યો એને, એને છોડી દ્યો. એક મા પાસે આવી તમે એક્સપેક્ટેશન, આવી અપેક્ષા ન રાખી શકો કે જેને મારા સંતાનોને માર્યા છે એને છોડવાનું. કે દ્રૌપદી કહે છે કે ગમે તે છે પણ બ્રાહ્મણ છે, બ્રાહ્મણને મરાય નહીં, બ્રાહ્મણને કઈ ન કરાય. અરે તારા પાંચ દીકરાને માર્યા છે આણે, તારા પાંચ દીકરાની નિર્મળ એને હત્યા કરી છે, તું એને છોડવાનું કહે છે? એને છોડી દો. એ ગુરુ દ્રોણનો પુત્ર છે. તમે જેની પાસેથી શીખ્યા, તમે ધનુષ્ય વિદ્યા શીખ્યા, જેની પાસેથી તમે યુદ્ધ વિદ્યા શીખ્યા, તમે એના જ સંતાનને મારવા ઊભા થયા છો. ભીમ કહે કે આને મારો, આને જીવતો ન રખાય, આને પુત્રોને માર્યા છે, એને છોડી દો. દ્રૌપદી કહે છે હું પણ એક માં છું, એ ગૌતમીનું એક સંતાન છે, પછી ગૌતમીનું કોણ થશે? તમે તો મારા માટે છો, પણ અશ્વત્થામાનું પછી એના માતાનું કોણ થશે?